જો તમારા હાથમાંથી કોઈ cup, mobile કે pen વારંવાર પડી જતી હોય તો આ માત્ર ભૂલ નથી, એ બતાવે છે કે તમારા હાથની પકડ નબળી થઈ રહી છે અને તમારા સ્નાયુ નબળા પડી રહ્યા છે. ખરેખર ઉંમર વધવાની સાથે જ હાથ અને કાંડાના સ્નાયુઓ નબળા પડી જતા હોય છે. હાથની પકડ મજબૂત કરવા માટે આ ત્રણ ટિપ્સ આજથી જ ફોલો કરો. આ રીતનો એક soft boll લો, જેને હાથેથી દબાવવાનો છે, વીસ સેકન્ડ માટે હોલ્ડ કરવાનો છે અને પછી રિલીઝ કરવાનો છે. તો આ રીતના બોલ દબાવવાની કસરત દિવસમાં પાંચથી છ વખત દસ દસ મિનિટ માટે કરો. ટીપ નંબર ટુ, આ રીતનું એક રબર બેન્ડ લેવાનું છે, જેને આંગળીઓની આજુબાજુ લપેટીને આંગળીઓ ખોલવાની છે, જેને ફાઈવ કાઉન્ટ હોલ્ડ કરવાની છે, one two three four five, then release. આ એક્સરસાઇઝ દિવસમાં પાંચથી છ વખત દસ દસ મિનિટ માટે કરવાની છે. અને ટીપ નંબર ત્રણ, આજે જ તમારા નજીકના કોઈ પણ ફિઝિયોથેરાપિસ્ટ પાસે જઈને હાથ અને કાંડાના સ્નાયુને મજબૂત કરવાની અન્ય એક્સરસાઇઝ શીખવાની છે અને ઘરે કરવાનું ચાલુ કરવાનું છે. તો આ ત્રણ ટિપ્સ આજથી જ ફોલો કરો. અને જો તમને કાંડા, હાથ, પગ, સાંધા અને સ્નાયુના દુખાવા રહેતા હોય, કમર, ગરદન, મણકાની તકલીફો રહેતી હોય અને દવા તથા ઓપરેશન વિના એને દૂર કરવી હોય તો આજે જ આ નંબર પર કોલ કરીને મને પર્સનલી મળો. આ રીતની હેલ્થ રિલેટેડ ટિપ્સ માટે મને ફોલો કરવાનું ના ભૂલતા અને આ રીલ અન્ય લોકોને પણ આજે જ મોકલાવી દો. આપકા આપના physiotherapist doctor Hardik Patel, Surat. Thank you.